નમસ્કાર, ગુજરાતી સ્ટેનોગ્રાફીની વધુ એક તાલીમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગઈ ડિક્ટેશન આપ સૌએ ખૂબ ઉત્સાહથી લખી. ઘણા બધા વ્યક્તિઓને લખવામાં ખૂબ તકલીફ પડી, એટલે કે લેવલ ઇઝી નહીં પણ મોડરેટ લાગ્યું. મોટાભાગનાનો આવો અભિપ્રાય હતો. પણ કંઈ નહીં, પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ. વધુમાં વધુ પ્રેક્ટિસ થઈ શકે એટલા માટે જ આપણે વિવિધ પ્રકારના જુદા જુદા મુદ્દાઓને લઈને ડિક્ટેશન્સ તૈયાર કરીએ છીએ, જેનાથી આપને બધા જ પ્રકારનો મહાવરો થઈ શકે અને આવનારી પરીક્ષામાં પણ ખૂબ સરસ રીતે આપ સૌ એપિયર થઈ શકો. ઘણા બધા ઉમેદવારોની ઈચ્છા હોય છે કે કોર્ટના પેરેગ્રાફ્સ મૂકવામાં આવે, તો આપણે અઠવાડિયામાં એક કે બે વખત કોર્ટના પેરેગ્રાફ પણ મૂકીએ છીએ, જેનાથી સૌ કોઈને એક સાથે પરીક્ષાની તાલીમ મળતી રહે. તો કરીએ આજની શરૂઆત. આજનો પ્રકાર છે વર્તમાનપત્ર લેખ, ઝડપ નેવું શબ્દ પ્રતિ minute, difficulty level easy. Start. Sushant આપઘાત કેસમાં કોઈ સુસાઇડ not પણ ન હોવા છતાં અર્ણબે પોતે રસ લઈને મર્ડર થિયરી સાથે જસ્ટિસ ફોર સુશાંત કેમ્પેઇન ગજાવેલું. તો માતા પુત્રના મૃત્યુના મામલે તો અન્વય નાઈકે સુસાઇડ નોટમાં અર્ણબ ગોસ્વામીનું નામ લખેલું. Stop. Then why not justice for Anvay Naik question mark. આપઘાત કેસના વિક્ટિમને ન્યાય અને દોષિતને સજા મળે એ માટે તો ખુદ અર્ણબ કેમ્પેઇન ચલાવતો હોય છે અને વગર સુસાઇડ નોટે રિયાને અને ગમે તેને મર્ડરર ગણાવતો હોય છે, ત્યારે આ આપઘાત કેસમાં પણ તેણે તપાસનો સામનો કરવા તૈયાર જ રહેવું જોઈએ ને ક્વેશ્ચન માર્ક. અલ્ટિમેટલી કોઈનો જીવ ગયો છે. સ્ટોપ. એક નહીં કોમા પણ બે જીવ ગયા છે. સ્ટોપ. માતા અને પુત્રના. સ્ટોપ પેરા. કેસ આપઘાતનો છે કોમા અર્ણબના રિપોર્ટિંગનો નહીં, એટલી સ્પષ્ટતા સાથે આગળ વાત કરીએ. સ્ટોપ. કોઈ પણ ગંભીર કેસમાં સીધી સંડોવણી હોય કોમા સુસાઇડ નોટમાં નામ હોય ત્યારે તપાસ સહિતની કાર્યવાહી તો થવાની જ ને ક્વેશ્ચન માર્ક. કેસ ગંભીર છે. સ્ટોપ. જો વિના પુરાવાએ મીડિયા ટ્રાયલ અને સોશિયલ મીડિયા ટ્રાયલમાં એરેસ્ટ રિયા અને રિયા કો ફાંસી દોના નારા લાગ્યા હોય તો આ કેસમાં તો સુસાઇડ not પણ છે અને તેમાં અર્ણબનું નામ પણ છે. સ્ટોપ.
બટ અર્ણબે ગામ આખા પર સાચી કે ખોટી રીતે મીડિયા ટ્રાયલ ચલાવી હોવા છતાં હું અર્ણબના કેસમાં પણ એરેસ્ટ અર્ણબ કે અર્ણબ કો ફાંસી દો ટાઈપના ઉતાવળિયા ન્યાયને સમર્થન આપતો નથી. સ્ટોપ. રિયાની જેમ જ અર્ણબને પોતાનો પક્ષ મૂકવાનો, કોમા પોતાનો બચાવ કરવાનો, કોમા કાનૂની મદદ મેળવવાનો હક છે. સ્ટોપ. જે તેને મળવો જ જોઈએ. સ્ટોપ. જ્યાં સુધી કશું જ સાબિત ન થાય ત્યાં સુધી એ માત્ર આરોપી જ રહેવો જોઈએ. સ્ટોપ. એને ગુનેગાર માનવાની કે સાબિત કરવાની ભૂલ ન કરવી જોઈએ. સ્ટોપ. જે રિયાના કેસમાં થઈ હતી. સ્ટોપ. રિયા પણ સુશાંતના આપઘાતમાં ફસાયેલી હતી અથવા ફસાયેલી છે અને હવે અર્ણબ પણ અદ્દલ એવી જ સ્થિતિમાં મુકાયો છે અને કમ્પેર ટુ રિયા એની સામે તો પ્રથમ દ્રષ્ટિએ પુરાવો પણ છે. ત્યારે આજે અર્ણબને કદાચ રિયાની સ્થિતિ સમજાતી હશે અને પોતાની જ દવાનો સ્વાદ પોતાને કડવો લાગી રહ્યો હશે. સ્ટોપ પેરા. હવે વાત કરીએ મુંબઈ પોલીસ અને શિવસેના સરકારની, તો માત્ર ને માત્ર અર્ણબ એક પત્રકાર તરીકે ન ગમતો હોવાથી કે એના સ્ટેન્ડ સાથે સહમત ન હોવાથી મુંબઈ પોલીસ કે શિવસેના સરકારનું સમર્થન કરી શકાય એમ નથી, કોમા કારણ કે કેસ ભલે અર્ણબના પત્રકારત્વ પર કે પત્રકારત્વને લગતો ન હોય, કોમા પણ દૂધ પીતા છોકરાને પણ સમજાય એવી વાત છે કે અર્ણબની ધરપકડ કિન્નાખોરીમાં થઈ છે. સ્ટોપ. અન્વય નાયકનો કેસ આજકાલનો નથી, કોમા રાતોરાત આવેલો નથી કે સ્યુસાઇડ not પણ હમણાં જ સામે આવી હોય એવું નથી. સ્ટોપ. મામલો જૂનો છે અને બધા જ જાણે છે. Stop complete.